બીજી તરફ જીવરાજ પાર્કના દુકાનદારો પણ રોડ બનાવવાની ધીમી કામગીરીથી ત્રાસી ગયા છે, કારણ કે રોડ બંધ થઈ જવાને કારણે તેમની ઘરાકીની માઠી અસર થઈ રહી છે. રોડની સમસ્યાના કારણે ઘણા ગ્રાહકો દુકાન સુધી આવવાનું પણ ટાળી રહ્યા છે.
આ રોડ નવો બનાવવા માટે ખોદી નાખ્યું છે, પાપડા નાખી છે. એક સાઈડનો રોડ બંધ છે, એક સાઈડનો રોડ ચાલુ છે. નકરું પાર્કિંગ છે, બે વાહનો હાલી કહેવા નથી. અમારા ધંધા બધાના બંધ છે બે મહિનાથી. આ બાજુ કેમેરો ફેરવો એટલે તમારે કેટલું પાર્કિંગ, આખો રોડ જ બધા વાપરે.
એમ કો સરકારે નમ્ર વિનંતી કે આ કામ પૂરું પાડે.
સરકાર હકીકતમાં સરકાર નમ્ર વિનંતી કે પાર્કિંગ હટાવી શકતા નથી.
દોઢ મહિનાથી બંધ છે, ચાલુ છે કામ. એને લીધે ધંધો થતું નહીં દોઢ મહિનાથી. આ રોડ જલ્દી બની જાય તો આપણું થોડુંક ધંધો પાણી થાય તો આપણા ઘર ખર્ચું નીકળી જાય એમ.
અચ્છા, ગ્રાહકો ઓછા આવે છે.
ગરાકો તો હવે નહીં આવતો, હવે એકા દુક્કા આવે ને માલે હળી જાય છે.
જ્યારે જીવરાજ પાર્કની રોડની સમસ્યા અંગે સ્થાનિક કોર્પોરેટરને પૂછવામાં આવ્યું તો તેમનું કહેવું એવું થાય છે કે પહેલા માત્ર રોડ જ બનાવવાનો હતો, પરંતુ ત્યારબાદ સ્થાનિક વિસ્તારની પાણીની સમસ્યાના નિરાકરણ માટે પાણીની લાઇન સાથે નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો અને જેના કારણે રોડ બનાવવાની કામગીરીમાં થોડો વિલંબ થયો છે. આગામી બે ચાર દિવસોમાં કામ પૂર્ણ થઈ જશે. જો કે દર વખતની જેમ આ વખતે પણ તંત્ર દ્વારા ઝડપી કામગીરી પૂર્ણ કરવાનું આશ્વાસન તો આપી દેવામાં આવ્યું છે, પરંતુ કામ ક્યારે પૂર્ણ થશે અને લોકોની સમસ્યાનો ક્યારે અંત આવશે તેનો કોઈ ચોક્કસ સમયગાળો નિશ્ચિત કરવામાં નથી આવ્યો.